જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે ભાઈ વ્લોગિંગ કરવાના છે આપણા હાર્દિકભાઈ.
હા હા,
આપણે એમને એક ચેલેન્જ આપી છે કે ભાઈ આજનો વ્લોગ તમારે જ કરવાનો છે, તો આપણે બોલવું નથી ભાઈ, આપણે એને પકડાઈ દઈએ. લે હાર્દિકભાઈ, તમારે વ્લોગિંગ કરવાનું છે, બરાબર?
અરે કેમ છો મિત્રો, મજામાં? તો આજે અમે જવાના છીએ ખેતરમાં, અને ખેતરમાં જઈને પાણી બાણી જોવાનું છે, થોડું માછલીઓ જોવાની છે. પછી વાતાવરણ અત્યારે થોડું બગડ્યું છે, બરાબર ને?
હા, બગડી જ છે ને, વાતાવરણ તો બગડી છે.
પછી વરસાદ વરસાદ આવ્યો અત્યારે હાલમાં થોડી વારમાં.
હા, બરોબર.
અંબાલાલનો ફોન આવ્યો તો મને, લુગડો બોગડો લઈ લેજો, વરસાદ આવે છે.
હા, હું કઈ ગયો હવે તો.
હુકાઈ ગયો લઈ લેજો, વરસાદ આવે છે.
હા,
તો કીધું સારું ચલો, કેટલી વારમાં આવે છે? પાંચ મિનિટમાં આવે છે. તે મેં એદરો બેદરો લઈ લીધો, પછી લુગડો લઈ લીધો, બરાબર.
હમ,
એટલે આમાં શાંતિ છે અત્યારે.
બરોબર.
ચા બા બનાવે, ચા પી દો. આમાં
પછી
પછી આગળ જઈએ ને. હવે અત્યારે વાતાવરણ એકદમ શાંત પડ્યું છે. સવારે ગરમી બહુ લાગતી હતી, પણ અત્યારે થોડું વાતાવરણ ઠંડુ પડ્યું છે. હું હું હમણાં જોતો ખોણ લેવા માટે, બરાબર, સોયા ચોરીના શું કહેવાય પેલું ભરક્યું, તે એનું એનું જે આવે ને ગોડાઉન, તેમાં જોતો તે બહાર તો બહુ ઠંડુ હતું બહારનું વાતાવરણ, પણ ગોડાઉનમાં જ્યારે પેલું લેવા જો ને કટ્ટો, અંદર ગરમ લાય હતું.
અચાનક વરસાદ આવી ગયો છે. ભૈરું ભૈરો. હમ હમ હમ
એટલે ખબર પડી કે ભાઈ વાતાવરણ ઠંડુ પડ્યું છે.
બરાબર.
પર આવ્યું નહીં લેવાય તો
હમ
આ એનો પગલો છે લે. હા
એ હેનો મૂળનો શું
ના ના, દીકરો એવો આવ્યો એવું લાગે છે મને તો. તો ગાઈઝ અત્યારે મગફળીનું વાવેતર અમારે કર્યું છે. જો આ અમારે ખેતર છે, બરાબર. તો એમાં મગફળી કેવી છે એ જોઈ ચેક ના કરવી પડે આપણે?
ચેક કરીએ કે ભાઈ અત્યારે હાલ મગફળીમાં હું કોઈ અવાઈ ગયું છે કે કમ્પ્લીટ મગફળી બધી બે છે કે નથી બે, અંદર ગોળા થયા છે કે નથી, બધું જોતા હોઉં હું, બરોબર.
હા હા, તે તમે એક કામ કરો ભાઈ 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 તમે જઈને ચેક કરો, બરાબર.
એક દોડો હું ઉપાડું. હા
તમારા હાથ વડે ઉપાડો, બરાબર.
હા હા હા, તે હાથેથી તું ભાઈ, તો પગથી તો નહીં ઉપડે મારે કોઈ.
એને હાથ હાથથી ચોક્કસથી ચેક કરો છો.
હા,
એટલા હું આટલો થોડા બેહું, બરાબર.
તો ભાઈ નજીક કે દૂરથી દેખાય?
આપણે હું બેહવાનું વાત હતી.
એટલે હું કામ બે તારે નજીક આય થોડું.
તો અત્યારે મારે ઊભું થવું પડશે. ઉપાડો ચલો બાઈક કુમાર,
જોઈ લઈએ ભાઈ, આમાં ફ્રીનો ડોર ઉપાડી જોઈએ, બીજી ઉપાડું એના કરતા આ ગાધો ભાઈ, વાત સાચી.
થોડા એક કોમ કરો, થોડા અંદર આગા જાઓ.
તો જોઈ લો મિત્રો, ભાઈ મગફળીઓ તો સરસ મજાની બેસી ગઈ છે અને આવી લીલી મગફળી આપણે હેકીને ખાધી હોય ને તો બહુ મજા આવે. જોઈ લઈએ કે અંદર ગોળા કેવા થયા છે. બાકી મગફળી તો કમ્પ્લીટ બેસી છે. લગભગ એક ડોળાને કેટલી મગફળી બેસી છે? બે, ચાર, છ, આઠ, દસ, બાર, લગભગ વીસેક જેવી મગફળી બેસી છે અંદાજ મુજબ, આપણા ગણિત મુજબ. બાકી ઘોડા પણ બધા મસ્ત થઈ ગયા છે. તમે જોઈ લો ભાઈ, દોરા દોરા આવા કૂણા ગોળા હોય ને અને આપણે હેકિંગ ખાઈએ તો બહુ મજા આવતી હોય છે. આમાં આપણે ડોળું છે એ ઘેર લઈ જઈએ.
ડોરો જુઓ મિત્રો, ભાઈ કુમાર અત્યારે કહે છે ડોરો ઘેર લઈ છે.
ડોરો ડોરો. ડોરો ડોરો લે.
હા, ના ખેતરમાં તો બરાબર માંડવી વાવી છે.
મગફળીનો ડોરો.
જુઓ તમે મિત્રો પાછળ બધી
માંડવી એટલે શું પણ લે?
માંડવી એટલે મગફળી, મગફળી એટલે મગફળી, બરોબર?
મગફળી. હા હા બરાબર, મગફળીઓ.
મગફળીઓ.
હા
અમે આવ્યા છીએ રાજકોટથી આવ્યા છીએ.
એવું છે.
રાજકોટમાં અમારે ગેટાનું ફાર્મ છે.
અચ્છા, વીઘે કેટલું તમારે પાકે છે?
એટલે ગેટાને થોડા પાકે ગેટું એ
ગેટું ગેટું. હા, હું તો વીઘો વીઘે કેટલું પાકે છે?
તો પહેલાં તમે ચેક કરી લો ને પછી અમે જોઈ લઈએ, બરોબર ને?
હમ હા તે જોતા આઈએ.
ક્યાં જોવા જશો?
ખેતરમાં જવું પડે, શું જવું પડે કોઈ?
હા તે પછી જાઓ ને.
તાર તાર બોર્ડ તો કોઈ વાયુ નહીં મફરી બફરી.
અલે આ પણ તમે કંઈક પેલું આદિવાસીનું હાયરોલ લાવે તો ક્યાં મૂક્યું?
એ તો ઘેર પડી છે બોટલ.
તે અડધું તો લગાવ્યું તું માથામાં, તો તે પછી આ શું થયું?
ઘણું યાર, બે થી અઢી મહિના સુધી સતત વાપર્યું છે.
તો ગાઈઝ અત્યારે તમને એક વ્યક્તિ બતાવું જે બહુ ફેમસ છે, વિક્રમભાઈ.
બોલો.
કેમ છો, મજામાં?
હવ.
કયો હતા સવારના?
મા મોમા ઘેર જતો સવાર વહેલો.
શો પણ શિયા ગોમ
મોમા ઘેર સતનપુરા જતો.
આવો ન હોજે તો ચડ્ડો પહેન છો?
હવ. ખાલી.
ગાય બાય લઈને જતો કેમ એમ?
હવ, બકરી લઈને જતો.
બકરી લઈને જતો એમ?
હવ.
તે બકરીને દૂધ કાઢી પછી. અને વિક્રમભાઈ શું કરો છો?
આવું ના ખવાય લે વિક્રમ.
તો હવે જઈએ અમે તબેલા તરફ ને વચ્ચે આવ્યા અમે રસ્તા તરફ.
બરોબર
ઘરકા ઉતારી લેવાના.
વ્લોગિંગ થાય નેક્સ્ટ લેવલ, બરોબર?
બરાબર, પ્રો લેવલ.
તો નિશાબેન મજામાં?
નીચે બેનને બતાવવાનું ખાય દેખાતો જ નહીં કેમેરા અંદર.
શું કરો છો અત્યારે? શું કરો છો?
હા, પેલો વેન લે છે.
હું ઘી લોડવાનો છે એમ
કિલો. હા.
કયા દેશી
દેશી.
કે વિદેશી?
કે વિલાયતી?
દેશી.
તે હું ભાવ રાખ્યો છે નિશા? હું ભાવ રાખ?
પચાસ રૂપિયા કિલો.
એટલો બધો ભાવ છે?
હવ.
ખવાતું એના કરતા મગફળી ખાવી હારી નહીં, મફતની. હે નિશા?
એટલે આ તો ઘરની મગફળીઓ છે આપણે.
હમ ઘરની મગફળીઓ છે.
આમાં ફટી મફળે ના ખાઈ મારે.
તો હવે વિક્રમભાઈને ફોન આલી લઈએ, બરોબર? હવે લે પકડો, હડે તારા તમે આટલો આમ પકડો.
હા. શેમ છે પકડવાનો ઓય પકડું.
હા, એના પકડતા આવો આવો એટલે બસ આમ બોલો. હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અમે તબેલે જા રહ્યા છીએ.
ચલો,
તબેલો કે બગ હે હું એ જોયો નહીં.
એ તો આગળ જઈને મળી જાય.
ત્યાં કબેલો જોવા જઈએ હે.
હમ
વાયસે રીસા બેન હે ને
હમ
કંકોડો વેંડો તો ગીરોડી હંગાતી.
ઘી લોડો નતો વેનતો લે, હું વેનતો તો?
મો થયો
મું થયો.
બોલા હું વેનતો નિશા? હું વેનતી તું? ઘી લોડો વેનતો તો લે, ઘી લોડો.
ગીરોડા કે ભીરોડા ને ભીરોડા
ગીલોડાનો ગીલોડો.
બાઈક લઈને જતો.
તને આવડી બાઈક?
તાનો
બાઈક આવડી જી ભાઈ લે.
અલે અરે કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
સારી કાલે હી કીધું ને તો તાવડી જી.
અલે પણ કોંગ્રેચ્યુલેશન.
Thank you.
હા
હાર્દિકભાઈ શું જ્યાં જાઓ છે તો નાઈ જો.
હા બોલો ભાઈ. આપણે તો મિત્રો જો મારા પપ્પા અત્યારે કોમ કરે છે તબેલાનું અને અત્યારે મારા કના આવો.
ભાઈ અમારે છે ને બધી બે હોવા ગીજી હતી કે એટલે મા આપા બધા પોઈલા વાર છે તારે.
પ્રિય દર્શક મિત્રો કો આ ઉર્જુર બોલતા હોય તો પણ માફ કરજો. આ તો કોમેડી પણ કોમેડી જ કહેવાય, બરોબર?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઉપર ગલકો છે એટલે જુઓ આ ચડવાની પદ્ધતિ તમે જુઓ પ્રિય દર્શકો, આ જુઓ તમે, એ આ રીતના ચડી જવો ઉપર.
નીચે કરકો નહીં. હું જાઉં રે. હા હા,
આ જુઓ,
પૂરા દે.
લોગિન ફોન લે.
હમ
જુઓ ભાઈ, મારા પપ્પા કિડની દાન ડોનર છે તો એ ઉપર સર છે તારે.
આ જુઓ, આ ચડી જવો.
તો હવે મારા પપ્પા ઉપરથી ગલકું નાખશે તેમાં કેચ કરું, બરોબર, મારા હાથ વડે.
તૈયાર જ હો વિક્રમ, હાર્દિક તૈયાર જ બે બે
એ આ ગલકીનું બચ્ચું છે, બરાબર? ગલકું કહેવાય.
હા હા,
હા,
નાખો.
યસ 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 ગાઈઝ, અત્યારે અમે આવ્યા છીએ અમારા ખેતરમાં, બીજા ખેતરમાં. તો એ ખેતરનું નામ છે અલાવારો.
હમ
અને ફરીમાં તારે કસલું વધારે વધી ગયું છે, કસલું ખસલું વધી ગયું છે.
ખસલું ખસલું.
બોકંડુ બોકંડુ
હું તમે આવ્યા છો તે બા? હું થયું છે?
બોકંડુ ગયો.
બોકન ડૂબ્યું છે એમ?
હમ હમ
તો આપણે એના માટે શું કરવાનું, એને દૂર કરવું હોય તો?
એના માટે રેડવું પડે.
હમ
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
હું લડવું પડે એટલે હું?
લેડવું પડે, નેદવું લે, નેદવું કે છે.
હા હા, તો હવે
અને આ જે અલાવાર નામ છે તમને કેવું લાગે કમેન્ટ કરીને જણાવજો.
હા કોમેન્ટ કરજો કે કેવું લાગે છે અને મારું બ્લોગિંગ પણ કેવું લાગે છે.
એટલે અમને થોડી ભાઈ તો ચાલુ બ્લોગિંગમાં ખાડામાં જતા હોય છે. અને વિક્રમભાઈ જેમ પેલા કપિલ શર્મામાં પેલો બૂન આવું ખબર છે, ગમે તે ડાયલોગ ઉપર ફૂલ અહીં નાખવાનું, એમ વિક્રમભાઈ અહીં રહ્યા છે અત્યારે.
હા હા, ફૂલ આવવાનું એ વિક્રમભાઈ આવે છે અત્યારે. તો ગાઈઝ, કાલ રાત્રે મને એક મચ્છર બહુ હેરાન કરતું હતું અને હાર ગયા તમારે બેટરી પૂરી થઈ ગઈ તો હું ઊંઘી ગયો. બાર વાગે સુધી, બોલો કેટલા, રાતના બાર વાગ્યા સુધી મચ્છર હેરાન કરતું હતું.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઉપર ખાલાન
આ કહલું પડે.
હમ ઉપાડ્યું
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દો અને કોમેન્ટમાં લખી દો જય માતાજી, બરોબર ને?
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફુલેવર વધાવો.
ફુલેવર વધાવો,
હા, ચાર
ફુલેવર એટલે હું પણ
ફુલેવર
ફુલેવર વધાવો, રાઈટ.
એટલે પણ ફુલેવર ફુલેવર એટલે હું
શેર કરો.
ફોલો કરો, બરોબર છે.
હા.
જો મિત્રો,
પણ આ તો યુટ્યુબ છે લ્યા, સબસ્ક્રાઇબ કરવાના પડતો.
એટલે મતલબ યુટ્યુબ પરથી તમે ઇન્સ્ટામાં જઈને પણ ફોલો કરો, બરોબર ને?
હમ હમ
તારા ભાઈ ગયો તમને ખબર ના પડે આ તો
આના બેસીએ બાવ ભાઈ ને એ સા નાખો જે વही દેખાતા જ નહીં.
તાના મને અમન ફોન ના લઈને ના ગયા નહીં કોઈ.
હા, એ તો બે જણા બે જણને ખોખ ખોવાઈ ગયા.
તો તો મિત્રો, અમે આ પહેલી વાર વ્લોગિંગ કરીએ છીએ, બરોબર? અને મને તો એટલું બધું બોલતા નહીં આવડતું, પણ આ તો પહેલી વખત કરીએ છીએ.
ના, બોલવું પડે.
તો મિત્રો, સપોર્ટ કરો. કેવું લાગ્યું વ્લોગિંગ? સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં લખજો કે ભાઈ, હાર્દિકભાઈ અને વિક્રમભાઈ બંને કંઈક સારું વ્લોગિંગ કર્યું, બરોબર ને?
હાવ.
શું કેવું? આપણે બે દોસ્તા નહીં ભાઈ?
હાવ.
બોલો, પપ્પી ના કરતો લે. તો ગાઈસ, ચલો મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. બાય બાય એન્ડ
રીતે.
શું?
રીતે.
Take care.